VADODARAના સલાટવાડા વિસ્તારમાં આવેલું શાસ્ત્રી પોળ યુવક મંડળ દર વર્ષે ગણેશોત્સવ દરમિયાન નવા અને અનોખા ડેકોરેશન દ્વારા ભક્તોને આકર્ષે છે. આ વર્ષે મંડળે ગાઢ જંગલની થીમ ઉપર વિશેષ સજાવટ કરી છે. જંગલના વાતાવરણમાં હનુમાન દાદાની પ્રતિમા બિરાજમાન છે, જ્યારે કેન્દ્ર સ્થાને ભગવાન ગણેશજીની અલૌકિક પ્રતિમા સ્થાપિત કરાઈ છે. ખાસ વાત એ છે કે આ પ્રતિમામાં ગણેશજી પોતાના હસ્તે શિવલિંગનો અભિષેક કરતા દેખાઈ રહ્યા છે, જે ભક્તોને અદ્ભુત આધ્યાત્મિક અનુભવ કરાવે છે. આ અનોખું ડેકોરેશન જોવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શાસ્ત્રી પોળ ખાતે ઉમટી રહ્યા છે. ગતરોજ GUJARAT પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી ભાર્ગવ ભટ્ટે પણ મંડળ ખાતે પધારીને બિરાજમાન ગણેશજીના દર્શન કર્યા હતા. શાસ્ત્રી પોળ યુવક મંડળની ઓળખ માત્ર ધાર્મિક કાર્યક્રમોથી જ નહીં, પરંતુ વિવિધ સામાજિક અને દેશપ્રેમ પ્રેરિત પ્રવૃત્તિઓથી પણ છે. વડાપ્રધાન નરેન્દ્ર MODI VADODARAમાં રહેતા હતા તે દિવસોમાં તેઓ શાસ્ત્રી પોળ ખાતે આવેલા સંઘ કાર્યાલયમાં રોકાતા અને સ્થાનિક યુવાનો સાથે સંઘની શાખા ચલાવતા. આ કારણે શાસ્ત્રી પોળનો એક અનોખો ઇતિહાસ છે. ભાર્ગવ ભટ્ટે જણાવ્યું હતું કે શાસ્ત્રી પોળ યુવક મંડળના યુવાનોમાં ધાર્મિક ભાવનાની સાથે સામાજિક જાગૃતિ અને રાષ્ટ્રપ્રેમનો ઉમંગ પણ જોવા મળે છે, જે આ મંડળને વિશિષ્ટ બનાવે છે.
શાસ્ત્રી પોળ યુવક મંડળ દ્વારા પ્રતિવર્ષ જે ગણેશોત્સવનું આયોજન થાય છે એની એક આગવી લાક્ષણિકતા છે. આધ્યાત્મિકતાની સાથે સાથે એનું વાતાવરણ તમને કાયમ રાષ્ટ્રભક્તિયુક્ત જ આજુબાજુનું વાતાવરણ મળશે. અર્થાત કે શાસ્ત્રી પોળ યુવક મંડળ એ ગણેશજીના રંગે તો રંગાયેલું છે જ, સાથે સાથે દેશભક્તિના રંગે પણ રંગાયેલું છે. આજે યુવાનો માટે દેશભક્તિ પ્રથમ આવશ્યક છે, રાષ્ટ્ર પ્રથમ એવું આપણા માનનીય પ્રધાનમંત્રી પણ કહે છે. એમના જ સૂત્રને ધારણ કરીને શાસ્ત્રી પોળ યુવક મંડળના સૌ યુવાનો રાષ્ટ્ર માટે જીવે એ આજની તાતી જરૂર છે અને પોતે જીવીને અન્યને પણ આ જીવનનો સંદેશ આપે એ જ ગણેશજી આગળ પ્રાર્થના. ભગવાન ગણેશજી આપણે સૌને સુખ સમૃદ્ધિ અને આપણામાં ભરપૂર રાષ્ટ્રભક્તિ આપે એ જ અભ્યર્થના.